જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. હેલો ફેમિલી, કેમ છો? મજામાં ને? ખમી કેરાળા અમારા બાજુના ગામમાં, એટલે કે કેરાળા ગામમાં આજે બાળકોને પ્રસાદી લેવા માટે આમંત્રણ આપેલું હતું. તો અમે અમારા બાળકોને લઈને પ્રસાદી લેવા માટે ગયા અને ત્યાં બધા બાળકોએ બહુ આનંદ અનુભવ્યો અને બહુ મજા આવી બાળકોને. તો ચલો આપણે જોઈએ આગળ. આ છે કેરાળા ગામનું સ્વામિનારાયણનું મોટું મંદિર. આ છે અમારા બધા પ્રભુજી. તો આ બધા પ્રભુજીને લઈને અમે ગયા હતા કેરાળા ગામમાં જમવા માટે. પ્રસાદી લઈ આવ્યા અને પ્રસાદી અત્યારે બાળકો લે છે. સરસ મજાનો શ્લોક બોલે છે અને પછી જ બાળકો જમે છે.
કેરાળા ગામવાસીઓ, આપનો ખૂબ ખૂબ આભાર. Thank you. જય સ્વામિનારાયણ. આજે આવી ગયા હતા સાવરકુંડલાથી અનિરુદ્ધભાઈ જી જાડેજા. તેમના જન્મદિવસ નિમિત્તે આજે આ મનોદિવ્યાંગ બાળકોને ધાબળાનું વિતરણ કર્યું.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills through the
આજે આપણે છે ને અનિરુદ્ધભાઈ નો બર્થડે છે, તો આપણે વિશ કરવાનું છે અને એક સોંગ ગાવાનું છે સરસ મજાનું, કે એનું સ્વાસ્થ્ય છે એ સારું રહે, બરાબર છે? અને એની જે ઈચ્છા છે એ પૂરી થાય, બરાબર? ચલો, happy birthday to you, happy birthday to you, happy birthday dear Aniruddhbhai, happy birthday to you. બાર बार दिल ये आए, बार बार दिल ये आए, तुमको हजारों साल, ये मेरी है आरज़ू। Happy birthday to you, happy birthday to you, birthday to you.
અનિરુદ્ધભાઈ જે છે એ બહુ સેવાનું કાર્ય કરે છે. અહીંયા સંસ્થામાં આવેલા ત્યારે કહેતા હતા કે હું આવી રીતે અવારનવાર સેવાના કાર્ય કરું છું.
Dawn paints gold on the mountain's
બહુ સારી સેવા કરી રહ્યા છો, પરંતુ માનવતાના આગમનનો પ્રતિભાવ છે.
while rivers whisper truth as they flow down.
જ્યારે કોઈ દાતા કોઈ જરૂરિયાતમંદ બાળકોને, કોઈ વ્યક્તિને ધાબળો કે સ્વેટર આપે છે, ત્યારે તેઓ ફક્ત કપડાં જ નહીં પણ આદર પણ આપે છે. આ સેવા તેમને જણાવે છે કે તેઓ આ દુનિયામાં એકલા નથી, કોઈને કોઈની ચિંતા તો છે.
આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ કે અમારા આ પ્રભુજી, અમારા આ બાળકો છે એને આપે ધાબળા આપ્યા. આપનો ખૂબ ખૂબ આભાર અનિરુદ્ધભાઈ.
The silence
આવી રીતે અમારે આ સ્કૂલમાં આવતા રહેજો અને આવી રીતે અવારનવાર સેવાઓ પૂરી પાડતા રહેજો.
I am found. Oh, whispering pines, sing me your tune. Caught in the rhythm, the stars and the moon. Teach me the language of rustling leaves.
જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you for watching the video.